નમસ્કાર મિત્રો, અમદાવાદથી દિલ્હી જતી ટ્રેનમાં જે મુલાકાત થઈ હતી અને જ્યારે પછી 5 વર્ષ પછી જ્યારે મળ્યા હતા ત્યારે જે થયું ને એ મિત્રો ખરેખર જોવાનું છે. આજની સ્ટોરી બહુ સમજવા લાયક છે અને તમારી નાનકડી મદદ ક્યારે મોટું પણ કામ કરી શકે છે. ચાલો આજની સ્ટોરી મિત્રો સાંભળીએ. એક ગામડાની અંદરમાં ફૂલો વેચીને પોતાનું ગુજરાન ચલાવતી. એ ગામડામાં રહી અને માં ગરીબ હતા અને એ ગરીબ પરિવારના માં હતા, ગરીબાઈમાં જીવન જીવતા હતા અને પોતે ફૂલો વેચી ગામડાની અંદર ફૂલો વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. કહેવાય કે માંડ માંડ બે ટકનું કમાતા હતા. અને જે એક એમનો નાનો એકનો એક જ દીકરો હતો અને દીકરાના પિતા હતા એ વૃદ્ધ હતા, એ આંખે જાજુ જોઈ શકતા નહોતા અને પોતાનું શરીર છે ને લથડી ગયેલું હતું અને કહેવાય કે પોતાનું શરીર પોતાને સાથ નહોતું આપી શકતું અને એવી હાલતમાં પિતા હતા. અને એક આ ઘરની જવાબદારી અને પોતાના સંતાનોને મોટા કરવા એક આ માની ફરજ હતી. આ જવાબદારીના પોટલા આ મા ઉપર હતા. એટલે મા એ ગામડામાં રહી અને જે ફૂલો લાવેલા હોય એ વેચવા માટે જાય અને ફૂલો વેચીને સાંજે ઘરે આવે અને આ રીતે પોતાનું ગુજરાન ચલાવતા હતા અને દીકરાને ભણાવતા અને મહેનત પણ કરાવતા આ રીતે. એટલે માં જે ગામડાની અંદર બરાબર કહેવાય કે આ ફૂલોનો ધંધો એટલો બધો નહોતો થતો અને પોતાના જિંદગીથી કંટાળી ગયેલા હતા માં, અને હિંમત છે ને એ હારી ગયા હતા. એટલે માં એ ગામડું છોડી અને શહેરમાં આવી જાય છે. એ ગામડું છોડીને માં શહેરમાં આવી જાય છે. શહેરમાં આવી અને પોતે કહેવાય કે નાનો એવું છાપરું બાંધી અને ત્યાં વસવાટ કરી લે છે માં. અને જે માનો ધંધો હતો એ ફૂલો વેચવાનો હતો. એટલે મોટા શહેર હતું, મોટું શહેર હતું. એ શહેરમાં માં છે ને રોજ ફૂલ વેચવા જતી. એક દિવસ આ ગલીએ, આ એક દિવસ આની શેરીએ જવું, આમ અલગ અલગ શેરીઓની અંદર માં ફૂલો વેચવા જતી ને ફૂલો વેચીને સાંજે ઘરે આવતા અને પોતાનું કહેવાય કે બે ટકનું ભોજન જમવાનું હોય એ નીકળી જાય એટલું માં કમાઈ લેતા હતા. અને દીકરો ભણતો હતો અને દીકરો સારો હોશિયાર, ભણવામાં ગ્રેજ્યુએટ માણસ હતો સાહેબ. અને દીકરો છે ને ધોરણ 12 સુધી પાસ કર્યું હતું અને એના પછી આ શિક્ષણ એને છોડી દીધું. કારણ શું હતું કે માં હવે વૃદ્ધ હતા અને જે ફૂલો વેચીને માંડ માંડ ઘરનું પૂરું કરતા હતા અને માં જોડે પૈસા નહોતા કે દીકરાને કલેક્ટર બનાવી શકે, કોઈ સારો અધિકારી બનાવી શકે કે ભણાવી શકે આગળ. માં જોડે એટલા બધા રૂપિયા ન હતા. એટલે દીકરાને કહ્યું કે બેટા, હવે તું ભણવામાં હોશિયાર છે, પણ મારી જોડે હવે હું છે ને માંડ માંડ બે ટકનું ભોજન આવે ને એટલું જ હું કમાઈ લઉં.
એટલે માં આ રીતે શહેરની અંદર ફૂલો વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. અને એક પાછો જે પોતાના દીકરાના પિતા હતા, એમના દવા ગોળીનો ખર્ચો, ઘરનો ખર્ચો, એટલે માથી છે ને જાજુ પૂરું નહોતું થતું. અને મા પણ વૃદ્ધ થયા હતા અને પોતાનું પણ પોતાને શરીર કામ નહોતું કરતું. પોતાની હાલત હતી એ તબિયત સારી ન હતી. એટલે માએ વિચાર કર્યો કે બેટા દીકરા, કોઈ શહેરમાં સારી નોકરી, કોઈ સારી ઓફિસની અંદર તને સારી નોકરી મળી જાય ને તો બેટા સારું છે. હવે તો હું પણ થાકી ગઈ છું, હવે મારું શરીર મને સાથ નથી આપતું, હવે હું રોજ કેટલા કેટલા દિવસ આમને આમ ફૂલો વેચવા જઈશ. એટલે મા અને દીકરો એ શહેરમાં જાય છે, ઘણી બધી જગ્યાએ ખોળ કરે છે, પણ ક્યાંય દીકરાને કહેવાય કે એડમિશન મળતું નથી, ક્યાંય નોકરી મળતી નથી. એટલે મા છે ને કંટાળી જાય છે. એટલે એક સમય જતાં એક દિવસ માને દિલ્હી જવાનું થાય છે અને માએ વર્ષોથી મહેનત કરતા હતા અને જે થોડા ઘણા પૈસા ભેગા કરેલા હતા એ મા જોડે પડ્યા હતા. એટલે મા અને દીકરો બંને નીકળી જાય છે. ત્યાં અમદાવાદથી રેલવે સ્ટેશન પર આવી જાય છે. ત્યાં એક કહેવાય કે ટ્રેન આવવાની તૈયારી હતી, એ ટ્રેન આવી છે. એ ટ્રેનની અંદર મા અને દીકરો બેસી જાય છે અને જતાં રાત પડી જાય છે. અને જ્યારે બને છે કે કેવું રાત પડી જાય છે એટલામાં ટિકિટવાળો આવી જાય છે અને બધાને તપાસ કરે છે કે ભાઈ ટિકિટ લાવો, ભાઈ ટિકિટ લાવો. એટલે બધા લોકો પોતાને લીધેલી ટિકિટ બતાવે છે. અને જ્યાં મા બેઠી હતી ને ધીરે એ ત્યાં આવ્યો ટીડી અને પૂછ્યું કે તમારી ટિકિટ લાવો. એટલે મા દીકરાને પોતે ટિકિટ બતાવે છે. અને એક નાની દીકરી ઊભી હતી ત્યાં અને દીકરીને પૂછ્યું કે ભાઈ તારી ટિકિટ? એટલે દીકરીએ કહ્યું કે મેં ટિકિટ લીધી નથી. તો કે તારે જવાનું ક્યાં? તો કે મને કંઈ ખબર નથી. ત્યારે ટીટી એટલું જ બોલ્યો હતો કે તું બેટા છે ને ઉતરી જા, આગળ જતાં તું ઉતરી જજે. એટલે જે માં જતી હતી ને ટ્રેનમાં દિલ્હી, મા ને દીકરો એ બેઠા હતા ત્યારે એ માં બોલે છે કે સાહેબ સાંભળો છો કે એવા રાત પડી ગઈ છે અને આ દીકરી છે એ રાતના ક્યાં જશે? ત્યારે ટીટી એટલું બોલ્યો હતો કે તમે એની ટિકિટ લઈ લો. અને ત્યારે માએ કીધું હતું કાંઈ વાંધો નહીં, મને ટિકિટ આપી દો. દીકરીને પૂછે છે કે બેટા તારે ક્યાં જવાનું છે? તો દીકરી બોલે છે માં તમારે ક્યાં જવાનું છે? તો કે મારે દિલ્હી જવાનું છે. તો કે મારે દિલ્હી જવું છે. એટલે આ ટિકિટ લઈ લે છે અને માં કહેવાય કે દિલ્હી પહોંચી જાય છે. ત્યાં એક બે દિવસમાં રોકાય છે અને ત્યાં દીકરીને પૂછ્યું કે બેટા આ દિલ્હી છે તો તારે કઈ બાજુ જવાનું છે? એટલે દીકરી એટલું બોલી હતી કે માં સાંભળો છો, મારા પરિવારમાં મારા પિતા કે મારા ભાઈ, મારા પરિવારમાં કોઈ જ નથી, હું એકલી છું, મને ખબર નથી કે મારે ક્યાં જવું અને ક્યાં રહેવું. માં એક કામ કર, મને તારા સાથે મને લઈ જા અને મને તારી દીકરી માની લેજે. માં વિચાર કરે છે કે મારો એક આ દીકરો અને આ મારી બીજી દીકરી, માં અને દીકરી, અને એ આવી જાય છે પાછા.
જેમ માં દીકરાને રાખતી હતી એમાં પણ દીકરીને રાખે છે. જેમ માં દીકરાને રાખતી હતી, જેમ જમાડતી હતી અને સારી ભોજન જમાડતી, માં કહેવાય કે મહેનત કરીને પોતાના દીકરાને એકનો એક ઉછેર કરેલો હતો, એ જ રીતે આ દીકરીને પણ રાખે છે અને દીકરીની સાથે ભણાવે છે કે મારો દીકરો અને હવે મારી દીકરી બને છે. એટલે એમ કરતાં કરતાં મિત્રો દીકરી ભણે છે. બહુ દીકરી પણ બહુ હોશિયાર હતી. જ્યારે થોડો સમય જાય છે ત્યારે આ દીકરી જે ગરીબ પરિવારમાં રહેતી હતી, જ્યાં મોટી થઈ હતી, જ્યાં એ શહેરમાં ભણી હતી, એ દીકરી છે ને જ્યારે સમય જાય એટલે દીકરી જતી રહે છે પાછી. એ માને છોડીને દીકરી પાછી જતી રહે છે. ત્યાં કહેવાય કે દિલ્હીમાં જાય છે. દીકરી બહુ હોશિયાર હતી અને દીકરી ત્યાં પોતે એક મોટી હોટલ બનાવે છે, જ્યાં સારા સારા મોટા મોટા અધિકારી, સારા નેતાઓ, સારા સારા માણસો ત્યાં જમવા માટે આવે છે. જ્યાં રહેવા માટેનું રાતનું ભાડું લગભગ 10,000થી ચાલુ થાય છે. એવડી મોટી હોટલની કે કહેવાય કે છે દિલ્હીમાં કવી એનાથી મોટી હોટલ નથી, એ બસ એ જ મોટી વિશાળ હોટલ હતી. એ હોટલની પોતે માલિક બની જાય છે. અને આ વાતને છે ને 6થી 7 વર્ષ જેવું વીતી જાય છે. ત્યારે મા અને દીકરો બંને પાછા દિલ્હી જવાના રવાના થાય છે. ત્યારે માને 4થી 5 દિવસ રોકાવાનું હતું. મા દિલ્હી આવી જાય છે અને જ્યાં એ હોટલ હતી ને એ રોડની બાજુમાં જ હતી, નજીક જ હોટલ હતી. અને ત્યાં પણ ઉતરવાનું, ત્યાં રેલવે સ્ટેશનનો પાટો પણ ઉતરવાનું ત્યાં જ હતું. એટલે માએ વિચાર કર્યો, દીકરાને પૂછ્યું કે બેટા દીકરા સાંભળો, હવે આવડું મોટું શહેર છે, આપણે ક્યાં જઈશું આપણે કોઈ ખબર નથી. અને આપણે એમ કર કે અહીં ઉતરવાનું છે, આપણું જ્યાં અહીં જ સ્ટેશન છે અને સામે હોટલ દેખાય છે, ત્યાં હોટલમાં આપણે રહીશું. માં એ હોટલની અંદર પ્રવેશ થાય છે સાહેબ. માં 5થી 6 દિવસ ત્યાં રોકાય છે અને જ્યારે એમને ઘરે નીકળવાનું હતું ત્યારે માં એ બિલ ચૂકવવા માટે ત્યાં હોટલમાં જાય છે. ત્યારે બેઠેલા જે સ્ટાફના માણસો છે ને, સ્ટાફના માણસો ત્યાં બેઠા હતા અને ત્યાં કહે છે કે મારું બિલ કેટલું થયું હું આપી દઉં. વૃદ્ધ માં છે અને પોતાનું કહેવાય કે જે પોતાનું જે ઊઠવાનું પહેરવેશ કે ઊંધણું કહેવાય, એના પલ્લે બાંધેલા રૂપિયા અમારી પલ્લે કાઢી અને છોડે છે. અને ત્યારે સામે ઊભેલી દીકરી જે હોટલની માલિક હતી, ઊભેલી દીકરી એટલું જ બોલે છે કે તમારું બિલ છે એ ચૂકવાઈ ગયું. એટલે માં છે ને એકદમ ધંભાઈ જાય છે કે મેં હજુ તો રૂપિયા આપ્યા નથી ને મારું બિલ કઈ રીતે ભરાણું? માં વિચાર કરે છે અને ધીરે ધીરે પગલાં માંડે છે. એ બેઠેલી દીકરી બેઠી છે ત્યાં માં ધીરે ધીરે પગલાં માંડે છે ને ત્યાં માં આવીને ઊભી રહે છે અને એટલું પૂછે છે કે બેટા, મારું બિલ કઈ રીતે ચૂકવાનું, મેં તો હજી આપ્યું નથી. એટલે દીકરી એટલું જ બોલી હતી કે સાંભળો, કે દિલ્હીથી, અરે સોરી, અમદાવાદથી દિલ્હી જતાં કાંઈ વધારે છે નહીં માં. એટલે માં એટલું બોલી કે બેટા, મને કાંઈ સમજણ ના પડે, તે શું કીધું? એટલે એ દીકરી પછી જે વર્ષો પહેલાં મુલાકાત થઈ હતી અને જે દીકરીની માએ ટિકિટ લીધી હતી ને માં પોતાના ઘરે જઈ મોટી કરી હતી ને ભણાવી, એ પછી કહેવાય કે વાત કરે છે અને મા અને દીકરી બંને ભેટી પડે છે. અરે બેટા, તું ક્યાંથી આવી? તું આવડી મોટી માણસ બની ગઈ છે, આ બધી આ તારી હોટલ છે. અને મા પણ એ રડી રડી લે છે અને ભાવુક થઈ જાય છે. દીકરી અને બંને ભાવુક થઈ જાય છે. અને ત્યારે દીકરી પૂછે છે, માં, તમે અહીં પાછા કેમ આવ્યા હતા? તો ત્યારે એ માં જણાવે છે કે રડતા રડતા માં જણાવે છે, દીકરા ઉપર હાથ, માથા ઉપર હાથ મૂકીને કહે છે કે બેટા સાંભળ, મારો દીકરો છે, મેં એને 12 ધોરણ સુધી ભણાવ્યો છે, મહેનત કરીને ભણાવ્યો છે, મેં ફૂલો વેચી અને એમના પાછળ ખર્ચો કર્યો છે, પણ મારા દીકરાને ક્યાંય શહેરમાં કંઈ સારી નોકરીમાં એડમિશન મળતું નથી. હું બધે રખડી રહી છું, હવે હું મારી જિંદગીથી હવે હું કંટાળી ગયેલી. કદાચ મારા દીકરાને નોકરી લાગી જાય ને તો મારો આ ધંધો હવે હું કેટલા દિવસ, હવે હું થાકી ગયેલી માણસ છું, હું કેટલા દિવસ આમને આમ ફૂલો વેચ્યા કરીશ? કદાચ મારો દીકરો છે ને એ નોકરી લઈ લે તો મારી જિંદગી નવી મળી જાય અને અમારા ઘરનું ચાલે જાય. ત્યારે દીકરી એટલું બોલી હતી કે માં, એક દિવસ મારા પાસે રૂપિયા નહોતા, એક દિવસ મારા પાસે ટિકિટ લેવાના મારા માટે રૂપિયા નહોતા ને મારે રહેવા માટેનું ઘર કોઈ આશરો નહોતો, ત્યારે તું માં મારો આશરો બની ગઈ હતી, તો હું તારું ઋણ કઈ રીતે ભૂલી શકીશ? ત્યારે માં એટલું બોલે છે કે માં, હવે તમારે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. જે શહેરમાં મારા દાદા છે ને, એ દાદા રહે છે ને, અને તમે આ હોટલમાં આવી ગયો, આજથી આ હોટલ છે તમારી છે અને આ દીકરાને હું અહીં નોકરી અપાવી દઈશ અને અહીં હોટલનો માલિક બનાવી દઈશ, હું અર્પણ કરી દઈશ. ત્યારે દીકરી બોલે છે અને માં આટલું સાંભળીને રડી પડે. એટલે મારો કહેવાનો મતલબ એ જ છે મિત્રો, કે આ તમે મદદ કરો છો અને ક્યારેય પણ ખબર તમને હોતી નથી, ક્યારેય તમારી નાનકડી મદદ કરેલી ક્યારેક મોટું કામ કરી શકે છે મિત્રો. એટલે મદદ કરવામાં ક્યારેય પાછા ના પડતા મિત્રો. એટલે મારો કહેવાનો મતલબ આટલો જ હતો કે તમે જ્યાં મદદ કરો છો ને, તો ક્યારેક મોટી જે નાનકડી મદદ કરેલી છે ને, એ ક્યારેક મોટું કામ બની જાય છે, ક્યારેક મોટું કામ કરી લે છે મિત્રો. એટલે મારો કહેવાનો મતલબ આ હતો મિત્રો. અને કદાચ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબર કરો અને ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.